શું નામ છે તમારું?
હિતેશ શંકરભાઈ મુંડવાડા, ભીલ સમાજ સુરત શહેર પ્રમુખ.
હિતેશભાઈ, ક્યાં બનાવ બન્યો?
બનાવ તો મકાઈપુલ વિસ્તાર છે આપણા સુરત સિટીમાં, એના બાજુમાં ગાર્ડન છે, ત્યાં કંઈક ચાર માળનો બિલ્ડિંગના લોકો તોડફોડનું કામ કરતા હતા બ્રેકર મશીનથી, અને બ્રેકર મશીનના તોડવાથી જે દિવાલ ચાર માળની બિલ્ડિંગ હતી તે ધરાશય થઈ હતી. અને ધરાશય થવાથી જે અમારા રાજસ્થાનના જે મજદૂરભાઈ છે, જેઓ રાજસ્થાન રમણભાઈ ડિંડોર છે, એમના ઉપર દિવાલ ધરાશય થવાથી એમનું ઘટના સ્થળે જ મોત થયું હતું. એવી માહિતી અમને ગઈકાલે સાંજની ઘટના છે, પણ સાત વાગે અમારા સમાજના જે ગ્રુપો ચાલે છે, ગ્રુપો થકી અમને માહિતી મળી હતી અને એ માહિતીના આધારે અમે અહીંયા સિવિલ હોસ્પિટલ સાંજે પહોંચ્યા હતા. અને સાંજે અહીંયા પહોંચતા અમારા સમાજના ભાઈઓ જોડે વાતચીત કરતા એમના જે સગા ભાઈ છે કાંતિભાઈ, એમના થકી માહિતી મળી હતી કે ભાઈ તમે કેટલા ભાઈઓ કામ કરતા, શું રીતે કામ કરતા હતા. એમને કીધું કે અમે ચાર ભાઈઓ કામ કરતા હતા અને જે ભાઈ ઉપર દિવાલ ધરાશયી થઈ છે એ ભાઈ એના સગા ભાઈ છે અને વગર સેફ્ટી એમને કામ કરાવતા એવી પણ એમને થકી અમને માહિતી મળી છે. જેથી કરીને જે પણ કોન્ટ્રાક્ટર છે રાજદીપભાઈ અને સદ્દામભાઈ, એના ઉપર અઠવા પોલીસ સ્ટેશન કાયદેસરની બેદરકારીનો ગુનો દાખલ કરે અને પરિવારને અમારા સમાજને એક જ માંગ છે, અમારા સમાજના બધા આગેવાનો ભેગા થયા છે કે એમને ન્યાયિક વળતર અને કાયદાકીય રીતે સામાજિક કોઈપણ લડત લડે એવા આખા સમાજની માંગ છે. અમારે
મૃત પામનારનું શું નામ હતું?
મૃત પામનારનું નામ છે રમણભાઈ ડિંડોર, જેઓ રાજસ્થાનના ઘાટોલ વિસ્તારના વડગુણ ગામના છે.
એના પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં એમના માતા પિતા છે, એમના બે સગા ભાઈઓ હાલ હાજર છે, એમના એમના વાઇફ છે અને એક છોકરો અને એક છોકરી છે એમના પર, એવું જાણવા મળ્યું છે.
તમારી પ્રશાસનથી શું માંગ છે?
પ્રશાસન સામે અમારી એક જ માંગ છે કે જે બે વગર સેફ્ટી આ લોકો કામ કરાવ્યું છે અને વગર સેફ્ટીના આધારે જ આ ભાઈનું દિવાલ દિવાલ ધરાશય થવાથી ડેથ થયું છે, તો પ્રશાસન સામે અમારી એક જ માંગ છે, ન્યાયિક વળતર સારું મળે અને વત્તામાં એમની ઉપર જે વગર સેફ્ટી કામ કર્યું છે તો પ્રશાસનના આધારે જે પણ બેદરકારીનો ગુનો દાખલ કે ગુનાના આધારે એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
ઓકે.